સુરત ઉગના રેલવે સ્ટેશન પર ઉત્તર ભારત પર જતી ટ્રેનમાં મુસાફરોની સંખ્યામાં અફરાતફરી થઈ હતી આ અફરાતફરી બાદ સુરતમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પત્રકાર પરિષદ કરીને સમગ્ર ઘટના અંગેની માહિતી આપી હતી જેમાં તેઓએ રેલમંત્રી અશ્વિની વૈષ્ણવને વધુ છ ટ્રેનનો વધારો કરવા રજૂઆત કરી હતી ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખે રેલમંત્રીને રજૂઆત કરતાં સુરતથી ઉત્તર ભારત તરફ છ ટ્રેન વધારે દોડાવવા માટે નિર્ણય કરવામાં આવ્યો હતો આ ઉપરાંત સુરતમાં પરપ્રાંતિય જવા માંગતા લોકોને ખોટી ઉતાવળ ન કરી અવ્યવસ્થા ન થાય તેવું કરવા અપીલ કરવા સાથે મંત્રીનો પણ આભાર હતો આજે ઉધના સ્ટેશન ઉપર ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર પ્રદેશ અને બિહાર અને અન્ય રાજ્યોમાં જવાળા લોકો ભેગા થયા હતા ખૂબ અફરાતફરી થઈ હતી એક ટ્રેનની અંદર કદાચ ત્રણ ચાર ટ્રેનના પેસેન્જરો એક સાથે સ્ટેશન પર હતા થોડી ધક્કામુક્કી પણ થઈ કેટલાક લોકોની ગરમીને કારણે તબિયત પણ બગડી એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવા કરવાની વ્યવસ્થા ત્યાં સ્થળ પર જ કરવામાં આવી છે મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનભાઈ અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વેકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે તે લગભગ છ વધારની ટ્રેનો દોડાવી છે એના બીજી છ ટ્રેનનો વધારો કરવો જોઈએ આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું ને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે એટલા માટે યુપી બિહાર કે અન્ય રાજ્યોમાં જવાવાળા સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે છ નવી ટ્રેન વધારાની આવવાની છે તો ખોટી ભીડ ના કરે પોતે પહેલાં ટિકિટ લઈ લે પોતાની વ્યવસ્થા કરે પછી જ નીકળે તેનાથી કોઈ અનિચ્છ ન બના બનાવ ન બને એના માટે તંત્ર પણ કામે લાગ્યું છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં મદરૂપ થઈ રહ્યા છે સ્થળ પર જઈને એમને વ્યવસ્થા કરી રહ્યા છે તો આપના માધ્યમથી મારે સુરત ઉધના પાંડેસરા આ તમામ વિસ્તારના ભાઈ બહેનો કે જે પોતાના વતન જોવા માંગે છે એમને ખોટી ઉતાવળ કરીને અવ્યવસ્થા ન થાય એના માટે સપોર્ટ કરવા માટે મારી વિનંતી છે હું શ્રી અશ્વિનીજી વૈષ્ણવ રેલવે મિનિસ્ટર શ્રીનો આપના માધ્યમથી એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું રેલવે તંત્રનો પણ આભાર માનું છું ધન્યવાદ